હે ભાઈ,
એ
પંચોનું ભાઈ, મારી રણાયન પદરાની ઘેરા નરસિંહની ભક્તિની જોગણીના રોમ રોમ છે ભાઈ.
પેલા તને મારે પેલા તને મારે.
હા મારી.
શંકરભાઈ,
હા, jogani.
જાણે તમે આયા મારા મઢે પેલું પગથિયું ચડ્યું, હે એ દાડાએ હું પપૈયાની વાતને લઈને જ બેઠી હતી.
હા માં, હા માં, હા માં, સાચી વાત.
સાચી વાત તો. અને આજે આ ભુવાએ એ જ વાત પકડી છે, હે તો જગતમાં આ વાત ખોટી નહીં પડે.
હા માં, હા હા
આજે ઘર બનાવું તું બનાવું તું બનાવો તું ચાલુ બનાવો તું, સાચું કે ખોટું? ઘર ધણી
હા, તો મારી બનાવ ચાલુ કરે પણ નતું.
નતો મેળ પડતો.
હમ.
તારા ઘેર છેલ્લી બેઠક કરી ઘર ધણીની, અને એ તારા મેં કીધું તું કે 12 મહિના પૂરા નહીં થવા દો, પેલું ઘર હું કરી આલી લ્યા, કરી આલ્યું.
હા માં, હા મારી, હા કરી આવી મારી, તમારે બોલ પડે.
અચ્છા ચક્કરમાંથી મેં પૈસા લઈને આજે ઊભું કરી આલ્યું લ્યા, હે.
હા માં,
હા માં.
અને એ વખતે મેં
કશું નતું પણ આમ જવાનું મારા ભાઈ ભૂકા દીધી.
કીધું તું કે નવરાત્રી પહેલા નવા ઘરમાં ગાલે, હે.
હા માં, હા મારી, હા કરી.
પછી આજે વ્યવહાર કરવાના આયા લ્યા, હે.
હા મારી,
તો હું હજી એક કહું છું કે જોગણીનો વ્યવહાર તો કરશો પેલો, બરોબર છે. jogani ચોક હસીન ખમાને મજા કરી દેશે.
હા
પેલો વીર નહીં છોડે, વીર કલમ ખાઈ જાય છે ચાંદની. એ
હા મારી, પણ એમને શું વ્યવહાર કરવો એ મારી તમારે કરી પડશે ને.
આ તું કોક કે રસ્તો તું બતા.
હા, મારી રસ્તો બતાવે તો કરીએ એમ તો.
હા, રસ્તો બતાય મારી.
તમે નોમ કયા વીરનું તેને પૂછો છો?
વીર કશું કહેતા નહીં મારી. આ ત્યાં તાર વીર કહે એવી રીતે પેલી અગરબત્તી કરી.
ના,
હા,
કયા વીરનું નોમ દઈને પૂછો હો? તમારે વીરનું નામ ખબર છે ઘર? હું માતા આજે તને પૂછું છું.
તમારે ક્યાંય
વીર મહારાજ કરીને પૂજ્ય એમ.
પણ કયા વીર મહારાજ? 52 વીર આવ્યું.
હા, બરાબર ગુના જોડ થયું.
જોણે હી નોમ દેવું નહીં, નોમ દો તો હાલ પાછો લાફો મારવા ઉભો થઈ જાય લ્યા, બરોબર?
ના,
એટલા માટે સાચું કે સાચું કે ઘરધણી?
હા, એ પોમે જે પૂર્વે નહીં એટલે પછી એમનું નામ નથી દે આપણે ક્યાં.
હા, તારે સાચું તો નહીં બોલતા કે નોમ દઈએ અને લાફો પડે છે,
શું કરે?
હે.
હમ
એટલે વીરનું નોમ નહીં દેવાતા, ખાલી વીર બાપજી તરીકે જ પૂજાય છે. પણ આજે હું એક વસ્તુ કહું કે લ્યો, મારા જાજુ કોઈ કહેવું નહીં, પણ જોગણીનો વ્યવહારના અંદર બાકી કોઈ નહીં.
હમ.
હવા પાસે કેટલું?
હા
હવા પાસે ચોખા.
હમ.
કેટલા?
હા.
હવા પાસે ચોખા અને લાલ ફૂલ નહીં હાલતા, બરોબર? નહીં જોતું એ નહીં, બરોબર છે?
હમ.
પણ ગોળનું પોણી કરીને ગરમમાં, હે, અને એની ધારાવરી કરી દેવી, બરોબર છે?
હમ. હમ. હમ.
jogani એટલા જતા જોવા તમને આજે આ વ્યવહારમાંથી છૂટા કરશે, પણ તમારા ચાર ભાઈઓના લોચા લોચા લોચા, ત્રણ એક થયા ને તમે અલગ થયા લ્યા.
હા. હમ.
સાચું કે?
હા કમામાં.
હમ.
અને આટલાથી લોચા હેડે આયા પરાગ, બરોબર છે?
હા
અને જે વખતે આજે મંદિરના અંદર બધા બેઠા, મંદિરનું આજે આટલું હરખું કર્યું, બધું થયું, તો માતા આજે બેઠી ને એ વખતે એમ કઈ બેઠી હતી કે હું તો આજે બધાની માતા હું લે, કોઈના એકના બાપની માતા નહીં. સાચું કે ખોટું શંકરભાઈ?
હા, છે મારી એ ડોહા વખતે એમ કરી એટલે હા.
હે, ડોહે તો સારું જ કર્યું તું ચારીટની ડેરીમાં, બરોબર છે?
હમ. હમ.
પછી પાછળની પ્રજાએ ખોટું કર્યું. હે,
હા, એરટેલ નહીં કે સારું જ કર્યું હતું, પણ પછી આજે મંદિર બનાવ્યું મોટું.
મંદિર થયું પછી
તો મેં તમને શું કીધું તાર ચાર ઇંટની ડેરીના અંદર બરોબર જ હતું, બરોબર છે?
હા, બરાબર જ હતું તા. હમ.
પરાગ, આ લોકોએ શું કર્યું કે આજે એવાને એમ છે કે જો ડેરી હતી એ જ અમે મંદિર બાંધ્યું છે. ના, હું માતા ના પાડું છું લે, હું માતા ના પાડું છું.
હમ.
ના જગ્યા બદલી નાખી.
જગ્યા બદલી.
અને જગ્યા તમે બદલી છે અને એટલે જ તમારે જોગણીનું વેર ચડ્યું છે, બરોબર છે? આ પહેલો ઇતિહાસ તમારો લ્યો,
હા. હા, મારી યાર એ મંદિર જે અમારે એ ઘડી એવી તો ખબર એવી તો કે એટલે અમને બહાર નતું પાડ્યું.
કે જગ્યા હોય એ જ બનાવવું પડે મંદિર.
એમ એ જગ્યામાં બીજી જગ્યા કરી હતી.
આ તો બધી અમને ખબર પડી, બે
બરોબર છે?
હા.
લાવે જગ્યાનું સ્થળ હોય ને તો જ બનાવવું પડે.
પરાગ, હું jogani છું જુગ પેલાની, જો અસલ વાત ના લાવું ને તો મારા જ્ઞાના નરસિંહની ભક્તિ લાજે લે.
હા, તો માયાનો વટું પડ્યું.
ખમા મારી ખમા.
ખમા મળી.
જે જગ્યા પર બીજું કર્યું ઘડિયાએ એના વિશે માતાને રિહાઈ એ માતાજીને દેખાતું છે કોઈ તો.
મને તો બધું દેખાય છે, બરોબર છે?
હા, મારી પછી દેખાતું એ પાછું એથી ચમનું ચમનું કરે
પણ જગ્યા તમે જ બદલી, મને એમ તો કયો.
ઘડિયાએ તો એ મંદિર બહાર આવ્યું ને એટલે કે આપણે આ જગ્યાએ જોડે જોડે લીધી પણ એ.
એ એના માટે મંદિર બનાવીએ એમ, પણ આ તો જગ્યા બદલી.
એક વાત કહું, ના, તમે આખી જગ્યા જ બદલી છે, જોડે જોડેની વાત ના કરશો મારા આગળ, બરોબર છે?
હમ. હા,
ચાર ઈંટની ડેરી ખોટી હતી
એ બે બરાબર છે, ચાર બરાબર હતી.
તો પછી હું લેવા મંદિર બાંધવું પડે,
ઘડિયાએ પછી કે મંદિર બનાવ્યું બનાવી છે તો મને સમજણ નહીં એવી.
બરોબર છે?
હમ.
અરે મને સમજણ છે ને, તમને ના હોય તો.
હા, તમે તો સમજણ હે મારી.
હે, જે વખતે ચાર ઈંટની ડેરી હતી એ વખતે આખું કુટુંબ એક થઈને નિવેદ ખાતું હતું.
હા.
એમ કહું તો એ ચાલે,
ના, તો આ બધા હા ચારે કુળ આખું ગામ રીતે બધી રીતે બધી બધી રીતે શું શાંતિ.
બધી રીતે લ્યા, અને બધી રીતે સુખ સાહેબી હતી. તમારા કોઈ દેવના અંદર વટ્યો ઘટ્યો નથી, તમારું કોઈ દેવ આજે આગુ પાછું નતું થયું લ્યા.
હમ.
આ ચૂકો ખોટું શંકરભાઈ?
હા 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 હા.
હે, પણ આજે હું કહું કે આજે મારી જ ભૂલ કરી જોગણીની, હું તો ઝૂક પેલાની jogani શું પરે.
હા મારી.
હે
હમ.
સાચું.
પરાગ, હું વિફરું ને તો 1 લાખ દેવનું ઊભી કરી દઉં, હું ડાકણ કરતા જ એલી jogani હું લે.
હા હા મારી,
સાચું.
હા, એ તો
હે,
તારી વાત ના થાય.
ના ના થાય મારી, આ તો મારે.
અસલ હું થોડાક બતાવું, અસલ થોડાક આ બાજુ,
હા, એ બાજુ.
બરોબર છે, મંદિર આ બાજુથી, તો મારું થોડક બદલવા વાળા કોણ?
હમ. હા, મંદિર એ બાજુ કર્યું. એ મારે ઘડી કરી આ ડોહોની કરી.
તો તમે ગુના ના આયા.
એ હમ, આ બધા આયા
જે
બાપને મિલકત ખાલી તમે
ગુનામાં ગુનામાં આવી ગયા.
વખતે મંદિરની વાત પડી, એ વખતે જે વખતે મંદિરની વાત પડી લ્યા, અને જે વખતે મંદિરની વાત અંદર એમ થયું કે ભાઈ આ મંદિર આવી રીતે કરવાનું છે, એ વખતે ભાઈઓનો ઝઘડો થયો તો લ્યા,
હમ. હા, થયો છે મારી એ તાર નો ના થાય એટલે.
બરોબર છે.
હા ભાઈ, એનો ઝઘડો થયો ત્યાર પછી મંદિર કર્યું આમ તો.
તો હું કઉ છું ને કે ઝઘડો થયો એના પછી જ મંદિર કર્યું છે.
હા હા, ઝઘડો થયો ત્યાર પછી જ કર્યું. આ ત્રણ એક પારા પડે, પેલો એક પડે જુદો પડે, ત્યાર પછી જ મંદિર કર્યું.
તો મેં શું કીધું?
હમ.
હા, બરોબર મારી, તારી વાત ના સ્વીકારે.
હમ.
બરોબર છે, પેલું નાખું મારી જોગણીનું, બરોબર છે.
હમ. હા, બરાબર મારે. હમ.
પેલી મને હાવડી થવા દ્યો, પછી તમારા વીર કયો, તમારો પૂર્વજ કયો, તમારી શેધી કયો અને તમારી meldi કયો, બરોબર છે.
હમ. હમ. હમ.
બધાનું હું jogani હાવડી કરી આલે. ચલો, હે લાવો મારી 4 ઈંટનો વ્યવહાર લાવો.
હા મારી.
પેલો
હા મારી, આ રીતના મારી તમે કોઈ તો વ્યવહાર કરીએ મારી.
મારા 5 ઈંટ નહીં કેવી, 4 જ હતી લે, હું તો 4 થી જ હેડું.
હમ. હમ. હા, એ ચાલે.
5 જગત કહેતું હશે, હું તો 4 જ પકડીને બેઠી હું.
હમ.
હે,
હમ.
તમારા તો જેટલા ભુવા આયા, જેટલા ભગત આયા, જેને જે દેખાડ્યું હશે એ તમે કર્યું.
હા મારી, બધું કર્યું છે.
હે, પણ મેં નારાયણ ગોદરાની માતે એટલા સુધી કીધું હતું કે જો તમારી હરેક ઈચ્છા જેની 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 કરીને હું પૂરી કરી.
હમ, બધું કર્યું. હા મારી.
હે, હું જેટલા વર્ષ સુધી આ માતાને આજે હપારું કરીને ઊભી રહી એટલું કયો હેડો શંકરભાઈ, બરોબર છે.
હમ. આ 2 વર્ષ થઈ ગયા મારી.
2 વર્ષમાં તમે કયો લાફો પડ્યો?
હમ. નતા પછી નહીં પડે, આ જેણું કઈ તકલીફ આવો પણ લાફો નહીં પડે.
પણ જેની જાય કે જે પેલા લાફા પડતા હતા એ તો બંધ કરી દીધા કે ભાઈ મેં?
હા, એવું એવું નહીં, એવું નહીં, એવું નહીં, એવું નહીં મારી.
હે, મારી 4 ઈંટનો વ્યવહાર આવી દો, હું jogani છોડી દઉં.
બરોબર
હા મારી, માતાજી તમે કોઈ છે.
હે કે બરાબર
હા.
બરાબર માં.
વ્યવહાર મારી
મેહુલ?
હા, બરાબર માં.
સાચું.
હે, અને મારો વ્યવહાર ના પડ્યો તો પછી હું કયા દેવની હેડવા દઉં લ્યા?
હમ.
કે
ના હેલો.
કોઈ ના.
જુગ જ મી બનાવ્યો છે, જુગ પેલાની jogani જ હું છું લે.
હા હા મારી,
હમ.
હે,
ના હેલો માતા રાખો.
એ વ્યવહાર તો બેસશે ને.
ભૂલ તો મારી જે મારા ડોહા ખરા ને એ બે ત્રણ ત્રણ જ કરી.
હા હા, હું તો કહું છું ને કે હું તો ત્રણો નહીં, હું તો ચારોની ભૂલ કહું, હું તો કહું પોછોની ભૂલ, હું તો કહું બધાની એ ભૂલ.
હમ. હમ. હમ.
મારું મંદિર હટાવવાની જગ્યા કરીને તમને રજા આલી એ પેલું મારું કેવું પડે.
અમે તો માતાજી અમને ખબર એક માતા ત્યાં તો એ
મારી એ ડેરી
હા, જ્યાં જ્યાં બધું કર્યું.
અમારા મોટા બાપા હતા ને એમને રમતી તે રજા લીધી કે ના લીધી, આપણે શું ખબર.
બરોબર છે. લ્યો શંકરભાઈ, મારો એક વધાવો થાય, બરોબર છે.
હમ. હમ.
અને 10 ના થવા જોઈએ, 12 ગમતા નહીં, ગણી લેજે કેટલા આવી લે,
9 વેનથી 8
ના માં વેન છે.
કેટલા છે
આઠ આઠ છે.
8
એ હું કીધું એ હજી આ વધાવો થાય. લ્યો બરોબર છે. અને મેહુલ ગણજો બરોબર, વધાવો જ કેવો છે, 20 ના કહેતા,
વધાવો તો શું માં?
કેટલા થયું?
17 કે 18.
ના માં.
હું તને બોલ્યો તો ખરે માતા કે ભાઈ આટલા વાત પડી છે,
વધાવો તો આપવો પણ
બરોબર છે. વધાવો છે કે
વધારે
વધાવો છે.
હા ને, બરોબર છે.
વધારે.
શંકરભાઈ વધાવો છે, મી 17 નહીં કર્યા, બરોબર છે.
હમ. હમ.
તમે 19 નહીં કર્યા, સાચું કે ભાઈ મેં?
સાચી માં.
બરોબર છે. ચોક આજે હું જગતમાંથી આજે ફરતી થઈ જઈ, ઘેર આજે હવળી થઈ ના બેહું, તારા આજે પૂર્વ સ્થિતિ તારું આખું દેવનું ખાતું ચોખ્ખું ના કરી આલું તો મારું નામ jogani ને નારાયણ ગોધરાની લે.
હા, મારી જે માં માફી
માં માળી.
હા
માગે પણ એટલું માફ કરાય મારી.
મૂકી દે ભાઈ. હજી તો મેં ચોખા જ કીધા ને,
હમ.
હમ.
હે ને,
હમ.
હા મારે
પણ ભૂલચૂકનો દંડ તો લેવો પડે કે
હા, મારી જે માતાજી ફૂલ ફૂલ બોખરી કોઈ રીતે
હા લેવું પડે.
હે કે તમે તો મને માતાજીનું શું હાલવાના હતા, જગત હાલવાના.
મારી અમે તો હું આલી યાર માતાજી આમાંથી હું હાલ.
તું કે માં.
મારી અમે તને હું હાલીએ, તું અમને હાલી એવી હે.
હા, અમે તો આલી આલી હું હાલવાના યાર. ફૂલની બોખરી મારી પજે લાગી અમે.
તો ખાલી ભાવનાની ભૂખી છે.
હા.
જો શંકરભાઈ જાજુ કહેતી નહીં, બરોબર છે, પણ તમને 11 પૂરામાં છોડતી હે.
હમ. હા મારી.
કેટલા?
11.
11 પૂરામાં જ છોડતી હે હું jogani, બરોબર છે.
હા મારી. હા.
શંકર આજે એક વસ્તુ છે કે પૈસાનો વ્યવહાર કરું હે તો નિયત બધાની ખરાબ થાય લે,
હમ. હા. હમ. હમ.
સાચું.
હે.
હા.
અને પૂરાનો વ્યવહાર કરું તો એમાં બહુ સારું થાય, હે.
હા. હા મારી.
હા માં, સાચી વાત.
અને ચોક એવા પૈસા મારા ગોલ્યા પરાગ ભેગા કર્યા હોત તો આજે મારો મઢે તૂટતો ના હોત, હે, અને ગાડીઓમાં ફરતો હોત, હે.
ખરી. હા,
હમ.
સાચી વાત.
પણ જો 11 પૂરાના વ્યવહારમાં હું jogani તમને છોડતી હે તો તમે બે ભાઈ બોલો ને એ કલમ હું માતા આલું તમને.
હમ.
કલમ બોલો તમે, માતાજી કલમ આલો.
બોલો કલમ જે.
ભલે કરીએ મારી.
હું જોવા છે એ બોલો હેડો, વેણ કે વધાવો ભાઈ પેલો લે તમારા ભાઈ લ્યો ઊભી કલમ છે.
વધાવો. આપણે વેણ વખત વખત.
કલમ તૂટી મસ્ત.
બે વધારો.
મેં તને પેલું નોખતા પહેલા જ હું બોલી માતા,
હા, ઊંધી કલમ.
હું બોલી કે
ઊંધી કલમ.
તું ગણે છે, હું તને કહી દઉં છું
હા
ભાઈ. પંચ વધારો પૂરા ગાય જ ખાસી કે
હમ.
હા, ના વધારે શું હતો?
જીવ જ ખાવાનું છે, કોઈ
હા,
11
માણસ
વધારો મારી અઘરું
કર્યા,
ખાવાનું નહીં.
કોઈ. હા
પંચ જે નક્કી થાય એ કરો.
11 કર્યા.
હા હા.
ડબલ માં તારા
લે હેડ, એમાં રાજી થતી હે.
ડબલ.
લા દોઢ મારું લે પકડ હેડ.
હમ.
હજી
2 100.
હવે વધારો તમારે
હા, થઈ થઈ ગયું મારી, થઈ ગયું.
ડબલ.
પંચ ઠરાવ કરે.
હમ.
6 હાથની કલમ આલી હ, બરોબર છે.
હા મારી. હમ.
ચડતી કલમ આલી હ,
હા મારી.
ચડતી કલમ ચાલી છે.
બરોબર છે.
હા,
6 તમારા હાથમાં પડ્યા, મોટાના હાથમાં નેનાના હાથમાં હાથ જ પડ્યા હ, બરોબર છે.
હમ હમ હમ.
જા તારી ચડતી હું કરી લે, બાવી પૂરા નોખવાના. આ મારો દંડ અને આ મારો વ્યવહાર, બરોબર છે.
હા, નાખવાના મારી. હમ. હા મારી.
અને પછી શારીરિક તકલીફ થાય તો મને દેવનું ઓટીમાં ના નાખતા લે, હે.
હા મારી. હમ.
ના, બરોબર.
પણ ના નહીં થવાય નહીં દઉં. પણ હા, જે થોડું ઘણું થવાનું હશે, કુદરતનું કરેલું હશે એ તો થવાનું છે.
ના ખાય.
પછી તમે એમ કહો કે માતા તું બધું કર તો ના થાય,
હમ. ના, કુદરતી મારી આપણે શરીરનું ખાવાનું એ ના ખાય.
બરોબર છે.
હમ.
નવરાત્રી પહેલા તમારો દેવ બિહાર દેજો લ્યા, બરોબર છે.
હા મારી.
કે હું અવળી થઈ એટલે તારનું તો બધું જ અવળું કરી દીધું છે પરાગનું,
હમ.
તારી વાત ના થાય ને મારે.
બરોબર છે.
ના મારી, હા, તમારી વાત સાચી. હા
દેવ શું માં.
લઈ લે, આ વીરનો વ્યવહાર આવી જશે મારામાં. જા, તાર શેઠીનો વ્યવહાર આવી જશે, તાર શિકોતરનો વ્યવહાર આવી જશે, બધું મારામાં આવી ગયું.
હા હા મારી. બધું જોગણી મારી.
આ બાવી પૂરા એમને નહીં કીધા મેં, હે
હા,
એટલે જ માં 22 કર્યા.
નિવેદ એ તો.
નિવેદ અંગાત
હા, પછી ચમ ચમનું કરવાનું
પેલા નિવેદ કરવાનું, પછી ગાયના પૂરા નાખી દેવાની દાડો.
પહેલો દંડ મૂકી દેવાનો પુરાનો,
પૂરો.
પેલા પૂરા દંડ કરો ને પછી નિવેદ ધરાવવાનું.
પછી નિવેદ જમાડ,
એટલે નિવેદ તો અમારા ધર્મ છે, ધર્મ નક્કી કરી દઈએ છે.
મેહુલ, પેલો છે ને દંડ થાય,
હમ.
હમ.
હા, તો મારે દંડ પેલા થાય એવું
બરોબર છે.
હા, પેલો.
જગતમાં પેલો હું દંડ કરું અને પછી મારું નિવેદ હું ખાય.
હા મારી.
પછી નાય.
હા.
હા, તે મારે
પેલો મૂંઘો જીવ મારો ખોય,
હમ.
હમ
હે, અને પછી હું માતા ખાઉં,
હા હા મારી.
પછી આ જમવા.
બરોબર છે. અને જે નિવેદ કીધું છે એનાથી વધારાનું કોઈ કરતા નહીં,
હમ.
જવાનું છે.
બરોબર છે.
હમ
રવિવાર આવે મને કશું નડતું નહીં જગતમાં.
હમ. નહીં.
આ રવિવાર આવે ને, બરોબર છે, એટલે આ પતાવી દે તું જો બસ.
હા
આ રવિવારે જ પતાવો, પણ પૂરા તમારે 10 દારે નોખો, 15 દારે ધીમા થોડા થોડા કરી નોખશો તો ચાલશે, મને કોઈ વાંધો નહીં.
ના, પણ મારી બધા પૂરા ગાયનો જો આપણે નાખી દઈએ તો એક જ દણ આપેલા આપણે ભરવા હોય તો નાખીએ તો બરાબર.
ચાલો,
થોડું થોડું આપણે રોજ એક નાખે.
ચાલે ચાલે. આપણા બોલમાં એટલું જ આપીએ.
હા, ગાય એમ નીકળે. હા, વધારે એટલે.
બરોબર છે.
હમ. પછી હા.
પછી આ નિવેદ તમારે મારા તો ડેરિયા નહીં કરવાનો, બરોબર છે?
હમ. હા, એટલે શું છે?
તો અમાર પગલું
હવા પગલે નહીં મેહુલ,
હા,
તું મારા
એ તો બધા તમે લોકો કહો છો, હું માતા ચો
માતાજી કોઈ.
હે
હજી બોલીશું લ્યા,
હા, મારી તમે કોઈ રીતે કરવાનું.
હા, તું માં કે એમ ચલો.
બરોબર છે?
હા
મેં એક વખતે જાણું, હું પહેલી વખત આવી ને એટલે મેં તમને કીધું તું કે આ ઝાડના નેચર જે બેહાડ્યો ને ખોટું બેહાડ્યું.
હા, ખૂબ. હા.
સાચું કે ખોટું?
હમ.
નહીં કરતા દીવાબત્તી બંધ કરી માતાજી ના કરી તને.
એ માર્ગ ના ભાઈ નું કરી નાખી તારનું બંધ કરી દીધું.
બરોબર છે.
એવું બંધ કરી દીધું, સતી માતાનું ને બધું કરી દીધું, બંધ કરી દીધું. ખાલી jogani માતા એકલું કરીએ પેલું.
બધું બંધ.
તો તમે બધું બંધ કર્યા પછી કેવી ચડતી આવી?
આમ સારું હેડ. આમ નકરી એક વખતે અમે કહી તો બહુ તકલીફ આવી.
હે
અહીં આવો બાપા એમ બેહાડેલા કે તમારે.
આ jogani માતાની તકલીફ આવે.
શંકા, આજે હું એક વસ્તુ કહું કે તમારા ઘરના અંદર આજે ખોટા દીવા થતા હોય, દેવ ના લેતું હોય, હે, તો એટલું તેલ કયો કે એટલું ઘી કયો, તમારા પેટમાં ના જાય.
હમ. હમ.
અને હું ખોટું બતાવતી નહીં માતા.
ના ના, મારી તમે ખૂબ ના બતાવો, પણ આ તો મારા ગુના થયેલા એટલે મારી બધું ફેરવે આમાંથી આમાં કરાવો.
અહીંયા એક આડી વાતનો દીવો કરજો આ ઝાડના નેચર.
હમ. હા, લેવા ને.
હા, બરોબર છે.
હમ. હમ.
અને પૈણા માટીનું રાખજો.
માટી.
હા, અને ચાર ચાર ઈંટો મૂકજો.
હમ. હા તો.
હા, અને મને જોગણીની પોચ અગરબત્તી કરજો ને અહીંયાથી મને નિવેદ આપજો, બરોબર છે?
હમ. હા. હા.
અને હું jogani જો નિવેદ ખાય તો હું ખબર પડશે મેં jogani નિવેદ ખાધું લે,
હમ.
હા, એ માતાજી.
હે? અને તમને બધાને છોડી દીધા, હે?
હમ.
હા હા.
પણ જો જાજુ હું બોલતી નહીં અને જાજુ કહેતી નહીં, પણ 48 કલાક પૂરા નહીં થવા દો ને બે કોમ હારો ના કરી આલ તો હું jogani ના કહેવું જગતમાં, બરોબર છે?
હા. હા મારી. હા મારી.
માં મારી.
અને એ દાડે શંકરભાઈ હું બોલી હતી કે જેટલું જેલું છે આ સાપરું જો નવું કરે ને ધાબાવાળા ઘરમાં એક દારો પાટ ના નાખો તો હું jogani જગતમાં ટળી જાઉં લ્યા.
હા મારી, બોલી તેવું કર્યું. આ મારો.
અને હું બોલી હતી ને પરાગ એટલું તો કરી આલું છું, હું ઘેડા નરસિંહનું માવતર છું લ્યા.
હા મારી.
કલ્યાણ માતા.
હા મારી, તમારું તો બહુ બસેલું ના જાય રાખે.
સાચું.
હે?
હમ.
પણ જો આટલું કરશો ને એટલે ખૂબ ખમાને મજા થશે.
હમ. હમ.
પછી તારો દેવ હું બેહાડવા આવે, ખુદ હું માતા જ બેહાડે, ફાયર નહીં, બરોબર છે?
હા મારી. હા મારી, તમારે જાતે આવવું પડે. અત્યારે તો તમે કહી દો અમે.
અને આ આઠમે નિવેદ કરો અને જોવા પછી શેધી ગોગો શીકોતર ચમ નિવેદ ના લે, હે?
હમ. હા મારી. હમ.
ફાયરે નિવેદન લાવું, બરોબર છે? ફાયરે હું માતા માં ગોલ્યો તો ઉભો ના, પણ હું માતા ઊભી હોય, હે?
હા મારી.
અને ચોકા નિવેદન લાવું બરોબર પરાગ?
હા.
બહુ ખબર પડે હું કા આઠમે નિવેદ કર્યા.
હમ. હા
હા હા.
હે, 12 મહિના થતા થતા આવતો નિવેદ આપતા આવતો. બરોબર છે. જે કઈ છોકરાની ઈચ્છાઓ છે ભાઈ, કોમ ધંધો બદલવાની કે નવું કોક કરવાની કે ભાઈ સરકાર શું કરવાનું છે, સરકારી કામ કરવાની કોઈક ઈચ્છા હોય, હું માતા ફાઇન ના કરાવ તો હું jogani નહીં જા.
હા. હા મારી કરાવજો.
બસ.
હા.
અને કીધું છે એટલે તો શંકરભાઈ હું માતાએ કરી આલ્યું છે.
હા મારી.
હે જો આટલું કરશો એટલે પછી વીરે રાજી, બધું રાજી.
હા, કરી આલી. હમ.
હે, અને આ ઘડીથી જ આ સપનું આવવાનો બંધ.
હમ. હા મારી, એટલે એટલું થઈ જાય.
બસ પાછો મી બંધ કરી આલો તો આજે ખોલવો પડે ને તો વ્યવહાર કહેવાનો હતો.
હમ. હમ.
પહેલા કહેવાનું તો વાત કરે.
હે કે
હા.
આ ઈંટો પછી એને રાખવાની હોય તો ઈંટો પછી
આ એ તો આ
તો ઈટો હલાવવાની નહીં.
મંદિર એને ને એમ તો રાખવાની.
હા, જોડે વાળી.
જો સુધી હું માતા રજા નહીં આલતી તો સુધી કશું જ નહીં કરવાનું.
હા, ખાલી એ
મારું
એમને એમ જ રાખવાનું.
પેલી નિવેદ એટલું જ કરવાનું, નિવેદ જ ને.
બે વખત દીવો કરવાનો, મારો બે વખત થવો જોઈએ.
હા હા, હા, બે.
હા,
હા મારી.
રોજ વાગે છે.
હું jogani છોડે ને તો બધું થશે પછી.
હમ. હમ.
હે
હા, પછી મારી હું તો ગોમ બદીઓ કરતો પછી કરું, પછી બંધ કરી દઉં.
જુઓ, હું બંધ કરવા ચાલુ નહીં કરાવતી.
હમ. હા.
બરોબર છે. તમારી હાથ પેઢી મારા સંભાળવાની છે એટલે હું આજે ચાલુ થવાનું કહું છું.
હમ.
બરોબર છે. આજે તમે છો, કાલ ઉઠી તમારા છોકરાએ કરશે, પણ એના છોકરાને ખબર પડવી જોઈએ કે આવી સિંહણ માતા બેઠી હે બા.
હમ.
બરોબર છે. આજે તમારા ઘરની jogani ને હું જોગણીમાં જે બહાર બેહાડવાની એમાં જમીન આસમાનનો ફરક હે.
હા. હા.
હા, પાછું એક ના સમજતા અને
હા. હમ.
એ ફોડ પાડીને વાત કરે પછી.
હા.
પણ અત્યારે કશું જ નહીં. આટલું કરશો એટલે એક એક દેવનો વ્યવહાર પૂરો થશે અને એક એક દેવનો વ્યવહાર પૂરો થશે એટલે તમારા નેવે નારાયણ 100% બેસી એ મારો જોગણીના આશીર્વાદ જો તમને.
હમ. હમ.
બરોબર છે. બુન જો ઉંમર થાય ને એટલે હું ના આવે એમાં કોઈ માતાને ના પૂછવાનું હોય.
હા.
હે ને, બંધ કર લે.
હમ.